આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એશિયાના એ દેશ વિશે જ્યાં વસ્તીના હન્નું ટકા લોકો મુસ્લિમ ધર્મને અનુસરે છે, જ્યાંની અધિકૃત ભાષા ઉર્દુ છે, જ્યાંની બિરયાની, કબાબ અને નાન વિશ્વ પ્રસિદ્ધ છે. આ દેશ છે પાકિસ્તાન. પરંતુ તેની કેટલીક એવી રસપ્રદ બાબતો છે જે અનેક લોકો જાણતા નથી. વિડીયો શરૂ કરતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોનને દબાવશો જેથી તમે આવનારા દરેક રસપ્રદ અને માહિતીસભર વિડીયોની જાણકારી મેળવી શકો. પાકિસ્તાનના લોકો શલવાર કમીઝ પહેરવા માટે જાણીતા છે, જે તેનો પરંપરાગત વેશ છે. આ વસ્ત્રો ખૂબ જ આરામદાયક છે અને તે દેશના ગરમ વાતાવરણને અનુરૂપ છે. આ ઉપરાંત પાકિસ્તાની લોકોની ટોપી પણ ઓળખાય છે. પાકિસ્તાન નામ ફારસી ભાષાના શબ્દ પાક અને સ્થાનથી લેવામાં આવ્યો છે, જેનો અર્થ થાય છે પવિત્ર ભૂમિ. એક હજાર નવસો સુડતાલીસમાં બ્રિટિશ ભારતમાંથી આઝાદી મેળવ્યા પછી આ નામ પસંદ કરવામાં આવ્યું હતું. પાકિસ્તાનનો જન્મ ચૌદ ઓગસ્ટ એક હજાર નવસો સુડતાલીસના રોજ થયો હતો અને તે બ્રિટિશ ભારતના વિભાજન પછી ઇસ્લામિક દેશ તરીકે સ્થાપિત થયેલ પ્રથમ રાષ્ટ્ર હતો. કાયદાની દ્રષ્ટિએ પાકિસ્તાનનું સંવિધાન ઇસ્લામની શરિયા આધારિત કાનૂની પદ્ધતિઓ પર આધારિત છે. પાકિસ્તાન દુનિયામાં મુસ્લિમોની સંખ્યાના દ્રષ્ટિએ ઇન્ડોનેશિયા બાદ બીજો સૌથી મોટો દેશ છે. અહીંની વસ્તીનો હન્નું ટકા લોકો મુસ્લિમ ધર્મને અનુસરે છે, જેમાં શિયા અને સુન્ની બંને સમુદાય છે. કરાચી, પાકિસ્તાનનું સૌથી મોટું શહેર, માત્ર વસ્તીની દ્રષ્ટિએ જ નહીં પરંતુ આર્થિક અને ઔદ્યોગિક હબ તરીકે પણ મહત્વપૂર્ણ છે. આ શહેરમાં લગભગ એક પોઈન્ટ પાંચ કરોડથી વધુ લોકો વસે છે અને તેને શહેરોનું શહેર કહેવામાં આવે છે. તે વિશ્વના સૌથી વ્યસ્ત અને લોકોની ચહલપહલથી ભરેલા શહેરોમાંના એક છે. પાકિસ્તાનના ઉત્તર ભાગમાં હિમાલયની શ્રેણી પથરાયેલી છે. અહીં વિશ્વનું બીજું સૌથી ઊંચું પર્વત કેટુ આવેલું છે, જે આઠ હજાર સો અગિયાર મીટરની ઊંચાઈ ધરાવે છે. કેટુએ હિમાલય પ્રવાસી અને પર્વતારોહકો માટે એક પડકારરૂપ સ્થળ તરીકે વિખ્યાત બનાવ્યું છે. પાકિસ્તાનનો ઇતિહાસ એટલો પ્રાચીન છે કે અહીંના કાળા બાગ અને મોહેન્જોદરો જેવા પ્રાચીન નગરો દર્શાવે છે કે આ પ્રદેશ પાંચ હજાર વર્ષ જૂના હરપ્પા સંસ્કૃતિનો એક ભાગ છે. મોહેન્જોદરો દુનિયાની પ્રાચીન નગરયોજનાઓમાંની એક છે અને ત્યાં મળેલી હડપ્પા સંસ્કૃતિની વસ્તુઓ આજે પણ અધ્યયન માટે ઉપયોગમાં લેવામાં આવે છે. પાકિસ્તાનની અધિકૃત ભાષા ઉર્દુ છે, જે ફારસી, અરબી અને સંસ્કૃત સાથે જોડાયેલ ભાષા છે. ઉર્દુએ દેશમાં ધાર્મિક અને સાંસ્કૃતિક જોડાણ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. છતાં લોકો મુખ્યત્વે પંજાબી, સિંધ, પાખ્તુ અને બલોચી જેવી પ્રાદેશિક ભાષાઓ બોલે છે. પાકિસ્તાનનું ચલણ પાકિસ્તાની રૂપિયો છે. આ રૂપિયો ઇતિહાસથી આગળ વધતો આવ્યો છે અને તે છેલ્લા પચાસ વર્ષોમાં ઘણા ઉથલપાથલનો સામનો કરી ચૂક્યો છે.
ખાસ કરીને આર્થિક આકસ્મિકતા અને વૈશ્વિક અસરને કારણે ડોલર સામે રૂપિયો સતત બદલાતો રહ્યો છે. પાકિસ્તાન પાસે દુનિયાની છઠ્ઠી સૌથી મોટી સશસ્ત્ર સેના છે. તે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે એક શક્તિશાળી મિલિટરી ધરાવતો દેશ છે. પાકિસ્તાનનું ખોરાકોનો રસપ્રદ સ્વાદ ધરાવે છે. પાકિસ્તાની બિરયાની, કબાબ અને નાન વિશ્વ પ્રસિદ્ધ છે. ખાસ કરીને કરાચી અને લાહોરના રસ્તાઓ પર થવાના કબાબ્સ અને મીઠાઈઓ આકર્ષણનું કેન્દ્ર છે. ભારતીય ખાવા સાથે ઘણો સામ્ય ધરાવતા હોવા છતાં પાકિસ્તાની વાનગીઓ ખાસ રીતો અને મસાલા વપરાશથી અનોખા છે. પાકિસ્તાનમાં ક્રિકેટ એ સૌથી લોકપ્રિય રમત છે અને પાકિસ્તાની ટીમે ઘણા વર્ષો સુધી આંતરરાષ્ટ્રીય સફળતાઓ મેળવી છે. પાકિસ્તાનની ટીમે એક હજાર નવસો બાણુંમાં વર્લ્ડ કપ જીત્યો હતો. પાકિસ્તાનમાં ચાર મુખ્ય પ્રાંતો છે: પંજાબ, સિંધ, બલોચિસ્તાન અને ખૈબર પખ્તુનખ્વા. આ દરેક પ્રાંતની પોતાની અલગ સાંસ્કૃતિક ઓળખ છે અને આ દેશમાં ભાષા, પોશાક અને જીવનશૈલીનું વૈવિધ્ય જોવા મળે છે. પાકિસ્તાન માત્ર કૃષિ માટે જ નહીં, પણ કુદરતી વાયુઓ અને પેટ્રોલિયમના સંસાધનો માટે પણ જાણીતું છે. દેશમાં બલોચિસ્તાનના ક્ષેત્રમાં વિશાળ ગેસના ભંડાર મળી આવ્યા છે, જે પાકિસ્તાનની ઉર્જા જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરે છે. સિંધ અને પંજાબમાં પણ તેલના બારેલ મળી ચૂક્યા છે, જે દેશને આર્થિક રીતે વધુ સમૃદ્ધ બનાવવામાં યોગદાન આપે છે. આજે પાકિસ્તાનમાં ક્રિકેટ સૌથી લોકપ્રિય રમત છે, પરંતુ પ્રાચીન કાળમાં અહીં કબડ્ડી અને ગિલીડંડા જેવી રમતો ખૂબ લોકપ્રિય હતી. આ રમતો આજે પણ ઘણા ગામડાઓમાં રમાય છે. પાકિસ્તાનની રાષ્ટ્રીય રમત હોકી છે અને પાકિસ્તાની હોકી ટીમે ઘણા મેડલ જીત્યા છે, જેમાં ઓલિમ્પિક ગેમ્સમાં ત્રણ ગોલ્ડ મેડલ પણ સામેલ છે. આજે પાકિસ્તાન એક ઇસ્લામિક દેશ છે, પરંતુ પ્રાચીન કાળમાં તે બૌદ્ધ ધર્મનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર હતું. ખાસ કરીને તક્ષશિલા અને તખ્તભાહી જેવા સ્થળો, જે હવે યુનેસ્કોના વૈશ્વિક ધરોહર સ્થળો તરીકે ઓળખાય છે, બૌદ્ધ ધર્મના મહાન કેન્દ્રો હતા. તક્ષશિલા વિશ્વની સૌથી જૂની યુનિવર્સિટીઓમાંની એક હતી, જ્યાં વિદ્વાનો અને વિદ્યાર્થીઓ વિદ્યા માટે આવતા હતા. પાકિસ્તાની ક્રિકેટરો જેમ કે ઇમરાન ખાન, શાહિદ આફ્રિદી અને બાબર આઝમે આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રિકેટના માધ્યમથી પ્રભાવશાળી કારકિર્દી બનાવી છે. પાકિસ્તાનમાં ઉત્તર ભાગમાં પર્વતો અને તળાવોનું અદ્ભુત સૌંદર્ય છે. ત્યાંના પર્વતો જેમ કે નાંગા પર્વત અને કરાકોરમ શ્રેણી વિશ્વભરમાં ઓળખાય છે. તહસીલ સ્વાત જેવી જગ્યાઓ, જ્યાં કુદરતનો અદ્વિતીય નજારો જોવા મળે છે, પ્રવાસીઓ માટે ખાસ આકર્ષણ છે. આજના વિડીયો માટે આટલું જ છે. જો તમે ફિનલેન્ડ વિશે રોચક તથ્યો જાણવા માંગતા હોય તો આ વિડીયો જોવો અને વિડીયોને લાઇક કરી દો.